નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Gujarat પાણી પુરવઠા બોર્ડના ઇજનેર ધંધુકામાં એક લાખ વીસ હજારની લાંચ લેતા ઝડપાઈ ગયા. એસીબીએ આ વખતે ધંધુકામાં ટ્રેપ કરી છે. વૈભવ અચલકુમાર શ્રીવાસ્તવ, નાયબ કાર્યપાલક ઇજનેર વર્ગ બે, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, જાહેર આરોગ્ય સુખાકારી પેટા વિભાગ, ધંધુકાને લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપી પાસે લાંચની રકમ એક લાખ વીસ હજાર રિકવર કરવામાં આવ્યા છે. નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરી, પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, જાહેર આરોગ્ય સુખાકારી પેટા વિભાગ, રાણપુર રોડ, ધંધુકામાં પોતાની ચેમ્બરમાં જ આરોપીએ લાંચ લીધી હતી. ફરિયાદી ધંધુકા તાલુકાના ચોપન ગામના પાણી પુરવઠાનું મરામત અને નિભાવણીની કામગીરી કરે છે. કરેલી કામગીરીના ત્રણ માસના બિલોમાં કપાત નહીં કરવા, બિલો તાત્કાલિક ફોરવર્ડ કરીને મંજૂર કરવા માટે એક લાખ વીસ હજારની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો, જેથી આજ રોજ ફરિયાદીની ફરિયાદને આધારે લાંચના છટકાનું આયોજન કરાયું હતું, જેમાં આ ભ્રષ્ટ બાબુ સરકારી કેબિનમાં જ લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. જેમાં ટ્રેપિંગ અધિકારી H B Chavda, field police inspector, A C B Gandhinagar એકમ અને સુપરવિઝન અધિકારી એ કે પરમાર, મદદનીશ નિયામક, ગાંધીનગર એસીબી એકમ રહ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.